નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના મોટા સમાચાર. હવે મોદી સરકાર અને જેલમાં ભાજપને લાગ્યો મોટો ઝટકો, ચૂંટણી પ્રચારમાં થયો હુમલો અને અમિત શાહ પ્લાન. હવે દેશને બરબાદ જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા, ઉપયોગી અને મહત્વના સમાચાર સવાર, બપોર, સાંજ નિયમિત અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. પીએમ મોદીએ કર્યા આકરા પ્રહાર. યુપીના બારાબંકીમાં પીએમ મોદીએ કહ્યું કે જો એસપી કોંગ્રેસ સત્તામાં આવશે તો ફરીથી રામલલાને તંબુમાં મોકલશે. આ લોકો રામ મંદિર પર બુલડોઝર ચલાવી દેશે. તેઓએ યોગીજી પાસેથી ટ્યુશન લેવું જોઈએ કે બુલડોઝર ક્યાં ચલાવવું અને ક્યાં નહીં. કોંગ્રેસના નેતાઓએ કહ્યું છે કે રાયબરેલીના લોકો પીએમને પસંદ કરશે. આ સાંભળીને એસપીના શહેઝાદાનું દિલ તૂટી ગયું છે, બસ આંસુ ન નીકળ્યા. એટલું જ નહીં મિત્રો, તમને જણાવી દે કે મુંબઈના શિવાજી પાર્કમાં રેલીને સંબોધિત કરતા પીએમ મોદીએ કોંગ્રેસ પર નિશાન સાધ્યું હતું અને તેમણે કહ્યું કે જો ગાંધીજીની સલાહ પર આઝાદી પછી કોંગ્રેસનું વિસર્જન કરવામાં આવ્યું હોત તો ભારત આજે ઓછામાં ઓછા 5 દાયકા આગળ હોત. આઝાદી પછી ભારતની તમામ અર્થવ્યવસ્થાનું જે કોંગ્રેસીકરણ થયું છે તે દેશના 5 દાયકામાં દેશને બરબાદ કર્યા છે. ત્યારબાદ સોનિયા ગાંધીએ આપ્યું ભાવુક નિવેદન. રાયબરેલીમાં અખિલેશ યાદવ સાથેની સંયુક્ત રેલીમાં સોનિયા ગાંધીએ કહ્યું કે મારું પલ્લું તમારા પ્રેમ અને આશીર્વાદથી આખી જિંદગી ભરેલું રહ્યું છે. તમારા પ્રેમે મને ક્યારેય એકલો પડવા નથી દીધી. મારું બધું જ તમારું આપેલું છે. હું તમને મારો પુત્ર સોંપી રહી છું. જેમ તમે મને તમારી પાસે માનીને રાખી તેમ તમારા રાહુલને પણ તમારો ગણીને રાખવાનો છે. રાહુલ તમને નિરાશ નહીં કરે. હવે ગૃહમંત્રી અમિત શાહ અને ભાજપનો પ્લાન. લોકસભા ચૂંટણી દરમિયાન ગૃહમંત્રી અમિત શાહે એક મુલાકાતમાં બહુમતી ના મળી હોય તો ભાજપના પ્લાન બી વિશેની વાત કરી હતી. તેમણે કહ્યું કે પ્લાન બી ત્યારે જ બનાવવાની જરૂર છે જ્યારે પ્લાન એની સફળતા થવાની શક્યતા 60%થી ઓછી હોય. શાહે કહ્યું, મને ખાતરી છે કે પીએમ મોદી પ્રચંડ બહુમતી સાથે સત્તામાં આવશે. તેમણે કહ્યું કે અમને 400 સીટો જોઈએ છે, કારણ અમે દેશની રાજનીતિમાં સ્થિરતા લાવવા માંગીએ છીએ. આગળના ચિંતાજનક સમાચાર પર એક નજર કરીએ તો ચૂંટણી પ્રચાર દરમિયાન થયો હુમલો. ઉત્તર પૂર્વ દિલ્હીથી કોંગ્રેસના ઉમેદવાર કનૈયા કુમાર સાથે મારપીટનો મામલો સામે આવ્યો છે. મળતી માહિતી મુજબ ઉસ્માનપુર પોલીસ સ્ટેશન વિસ્તારના કરતારનગરમાં પ્રચાર દરમિયાન કનૈયાને માળા પહેરાવવા આવેલા એક યુવકે તેમને થપ્પડ મારી દીધી હતી. આ પછી સ્થળ પર અફરાતફરી મચી ગઈ હતી. આ ઘટનાનો વિડીયો પણ ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. હવે દિલ્હીના સીએમએ ભાજપ અને મોદી સરકાર પર કર્યા આકરા પ્રહાર. દિલ્હીના સીએમ અરવિંદ કેજરીવાલે મહારાષ્ટ્રના ભિવંડીમાં ઇન્ડિયા ગઠબંધનના સમર્થનમાં આયોજિત રેલીને સંબોધિત કરી હતી, જેમાં તેમણે કહ્યું કે જ્યારે હું જેલમાં ગયો હતો ત્યારે આ લોકોએ મારી દવાઓ 15 દિવસ સુધી બંધ કરી દીધી હતી. જો હવે મોદી સરકાર બનશે તો શરદ પવાર પણ જેલમાં જશે, સુપ્રિયા સુલે પણ જેલમાં હશે અને આદિત્ય ઠાકરે પણ જેલમાં હશે અને ત્યારબાદ ઉદ્ધવ ઠાકરે પણ જેલમાં જશે.
આગળના સૌથી મોટા સમાચાર અને ભાજપને લાગ્યો મોટો ઝટકો. ચોથા તબક્કાના મતદાન બાદ સટ્ટા બજારમાં ભાજપની સ્થિતિ નબળી પડી છે. પહેલા સટ્ટા બજારમાં ભાજપને 310 જેટલી સીટો મળવાનું અનુમાન હતું, જે હવે 300ની અંદર જતું રહ્યું છે. ઘણી જગ્યાએ ઓછું મતદાન અને કેટલીક સીટો પર ઇન્ડિયા ગઠબંધનની મજબૂતી સ્થિતિ જોતા ભાજપની સ્થિતિ નબળી પડી છે. એનડીએ મળીને 329થી 332 સીટો મળવાનું સટ્ટા બજારનું અનુમાન છે.